ખરેખર વાયરું છે યાર, જબરજસ્ત વાયરું છે યાર. અરે ખરેખર અત્યાર સુધી વહરાત લોહી પી ગયો છે વહરાત. તમે જોવો તો અલા વાયરું સડ્યું છે, તમે જોવો નો. હો હો હો, હે આવા છે ને યાર, જબરજસ્ત આવે છે ખરેખર. મુએ ભેડા વેણવા આવ્યો તો વળી કહું થોડા ના હોય તો ભેડા વેણતો જાઉં, પણ હું ભેડા વેણા યાર ઈ તો પહોંચ્યો નહીં હજુ તો. અલા વાયરો સડ્યો છે. ખરેખર રાગા રાગા હેડવું પડશે, ટોટિયાનું એ ઠેકાણું નહીં. તમે જોવા તો ના હોય તો વચ્ચે ઉહરો પડું. આવા છે મને લાગે ઉડાડશે આર્યો, મને ઉડાડશે હો. હા હા, પડે ખરેખર વધુ ખતરનાક છે યાર. હું ધક્કો મારું. હા હા, મારું હારું કાઠું છે યાર, યાર પગવું કાઠું છે. ઓહો, અલ્યા શેડી વહરાતે આવે, પટ્ટી મારું યાર વયથી. આગળ આગળ જવું યાર. અલ્યા, આખો રંટાઈ જશું યાર. ભગવાનને તો ઘડિયાળ ઉપર પટ્ટી મારી ઘેર નાહી જો, ઘડિયાળ ઉપર રહીજે.
અમને કાલ પાવ ખપ્પો કઢાયો છે, પણ આ જેટલું નેદો મને આ વરસાદ કેટલો આવે છે પાવ, ઓહો હો, કેટલું અંધારીને આવે છે. આમ પાછું હવે તો ચેવી આગાશી વાવાઝોડું અંગાત બધું આવે છે. પાછો મોકો લાવજે જોઈ આવ. અમને ફારી મેલી તું ને તે બધું પોણી નીકળી ગયું, પણ એકલો આ ખૂનો એકલો પડ્યો છે પોણીનો. વરસાદ ને બરસાદ ખાસું અંધારીને આવે છે, પણ ના હોય હવેરું મારા ઘેર હેડવું પડશે. તો સી મુઠ્ઠી અટકો આ ચોક ઉડી જશે તો ચોક વારમાં ભરાઈ રહેશે ને તો પછી શેઠની ડોશીએ હોગવા આવે બી નહીં. તો કે કંડા આ બાજુ તો ભાઈ બોયરી ચો બોયરી એમ ભરાઈ રહી. મને તો હવેરો હેડવા દે છે કે વાયરું ચરે એવું લાગે છે, પણ જોતું જોતું નીકળી જાવ. આ ના હોય તો નેદા હોય, પણ વરાત થયો નહીં, હું નેદાઈ દે. ઓકામ બોકામ સીધા રહો તો કોક દેવું બેવું ભરાય કાંઈ તો ઓકમ ને ઓકમ તો ભાઈ અમે ઓકાત થઈ જવાના ઈ. એવો વરસાદ અંધારે છે, પણ કદી આવો વરસાદ ચોમાસામાં નતો આવતો, પણ હું તો ચારે ચાર મહિના વરસાદ આ સંભળાય છે અને હજી તો બીજા ત્રણ દાડાની આગાશી બોલે. આ ભાઈ પહેલા તો જબરી વરિયાળી થઈ હે, વરસાદ હતો તોય કેવી વરિયાળી થઈ હે. વાયરો એ ના હોય તો ચરે એવો લાગે છે મને. ના હોય તો પકડવા દેજે ઉભો રસ્તો કે ચોક બોઈ આમ ભરાઈ રહેશું ને તો ધોત્યું બોત્યું બધું ભરાઈ રહે ને આપણે ભરાઈ રહે એવા લાગીએ. ના હોય હેડું ચર્યું છે, ના હોય તો મને હવે ઘેર હેડવા દે કે પાહો. આ તો જો ઓહો ચોટા ચાલુ થઈ ગયા, પાહો વાયરો. આ કોટા બોટા જો હું નતો કેતો આ વાયરો એવું આવે હે ને.
ના હોય તો મને રાગી રાગી નીકળી જાય દે. સીધરો આવ્યો છે ને લાવજે વાયરું ચર્યું ઉપર જ ચરી જાઉં તો સીધરો એ ઉડે નહીં ને મુએ ના ઉડું. ઓય થઈને જ ચરી જવા દે. હવે ચર્યો શું અથર. હાય, વાયરું જબ્બર આવે છે પણ આવું બધું તો વાયરું કદી ભારી નતું એવું વાયરું આવ્યું છે. ધોત્યમ બોત્યમ ના હોય તો પકડીને હું કરીને હોય જ બેસી જવું. વાયરું આવે ને હું ભોય પર સીધો ઉડે તાન આપણે ઉડે કે હું આવતું. હવે તો વાંધો નહીં, અધરત બેહી રહ્યો જો સુધી બંધ ના થાય તો સુધી હરખો બેસવા દે. ન્યા, ન્યા, ભોય ભોય નાખશે હું જિંદગી ગમે આખી પેલી થઈ જશે ભાઈ. વાયરું જપતું નહીં. હવે તો ગઈ વાર બેસી જવા દે, બોલવું નહીં. હા, જબર ચડ્યો હો વાયરો. સીધરો ના નાખત ભોય ગઈ સીધરો ઉડે એવો લાગતો નહીં. મોહમ્મદ જલીન બેહી રહું. વાત તો આબા દે, હવે જોવું જ નહીં.
ના ગટુજી, આગળ આગળ ગટુજી પડશે. ગટુજી, ગટુજી, વાંધો બહુ છે. મને ફોન કરજો. મને આ બહુ વાંધો આવે છે. જો જ્યાં ગટુજી, ગટુજી ભારે છો, મને પકડજો. અરે હાચવી હેડજો. અરે હરખા હેડો, હરખા હેડો, હરખા હેડો. રાગ રાગ ના હોય તો સીધા થળીએ દબાઈ જઈએ. ખરેખર હું તો કોઈ વધુ આવ્યું છે, વધુ. વાકા વાકા હેડો, આટલા થળીએ થળીએ. આટલા બેસી જજો.
હું શું, હું શું?
અલ્યા લખાજી, તમે?
ઓવે ઓવે.
અલ્યા ઉપર હું કરો છો આવા હોતાના?
અલ્યા થળિયું જલીને બેહી રહ્યો.
અલ્યા હું થળીઓ નેસા ઉતરો છો કે ડાળું ભાઈ જાવ તો મરી જાઓ, નેસા ઉતરો.
નેચે થળિયું હાથમાં નતો તો અહીં પાતરું હતું, મુકો જલીને બેહી રહ્યો.
પણ આવી રીતના ના ચડાવાય, વધારે વાયરો સાવ વધુ સાવ વધુ ખબર પડે કે નહીં પડતી કોઈ?
એ તો વાંધા ઉડી જતો હતો એટલે હોય બેહી રહ્યો.
ગટુજી પર બેસો.
પેલો પથરો ચલાવો ના હોય તો.
આ પથ્થર પકડજો. પકડજો.
અને આબુ હતા તરત
ના પૈસા પા અમાર નહીં આવું. તમે ઉતરતો, તમે નેતા ઉતરી જાઓ, સારું ના.
ના ના, હું તો ના ઉતરું. હવે વાત બંધ થાય તાને જ ઉતરવાનો.
અલે બંધ થશે પણ ડાળું પૈસા મરી જાઓ હમણાં.
આ તો દારૂ ના ભાગા તો સીધરાનું છે, આવડું મોટું તો વાયરસ ના ઉડી જાય.
અરે હું તમે થોડા છો હતો આમાં મૂળામાંથી કાઢીને નાખી દેશો તમે ભાઈ દારૂ કરીને બેહી. અરે હું મરો, અમારું શું તાણે? આપણે બોલે આપણે બેહી રહો.
માં તો હોય જ બેહી રહ્યો, ઉતરવું જ નહીં. તું તાર તમે ઉડે જો, હું જોઈ રહ્યો આટલે રહી.
અમાર પડતા તમે નાહી જાઓ તમે.
હવે આવ્યો
ખરેખર જેવું હતું છે લ્યા. અલ્યા ઝાડવા ભરાઈ લઈને મતો ઝાડા.
આ હું ભરાયું, પકડજો, પકડો.
પકડો કે લ્યા.
વસડો વસડો. અરે
અરે સર, હા ઝાડા ઉડી ઉડીને આવી છે ભાઈ.
ઓય ઓય ઓય, બે થાળીઓ ને ભાઈ બેસી જાઓ, ભાઈ બેસી જાઓ.
ભાઈ થાળીઓ પકડો.
હું તો ભાઈ બેસી જાઓ.
ન્યા પકડ રાખજો ભાઈ. લખા લ્યા. આ શું ઉપર છે?
એ લખડો હતો, લખો લાલ ગોડાળીઓ.
ઓય આવો અધર અધર.
અલે ઉપર ચડી જાવ તો ઉપર ચડી જાઓ.
કોઈ ના ચડાય.
અરે મરી જશે.
અરે ઉડી જશે લે, જરા અત્યારે સાચું કહું.
મારે નહીં આપવું. અને વસૂલી નાખશો તમે બે જણા વચ્ચે છો, પેલા ઉપર ચડે છે પાછળ દારૂ.
ખરેખર કેટલો વાયરો છે. હા, હા, જીતી. દાદા, જો.
ઓ ગટુ, ઓય ચોટો ઓય બાપરે મહી નાખ્યો.
અરે,
આ એનો નખો જાય કેટલો ચડ્યો છે.
અરે ઘટિયા, તું આગો તા કેમ મને પકડાતું નહીં? ઘટિયા આગો તા. અરે શિવા, સોથી આવ્યું છે ને આવું યાર.
આ આ એનો બેટ જાય ચોથી આવશે કોઈ ખબર નહીં પડતી.
ખબર નહીં પડતી.
આમાં
દેખાઈ જાય છે, દેખાઈ જાય છે, દેખાઈ જાય છે.
પકડજો, પકડજો, પકડજો લે.
આગળ જઈ ગયો. સાડીઓ પકડાવો.
તમારે એક તો ટોકાનો ઠેકાણો નહીં, હું કરવા હેતરો નીકળો છો?
હા ભાઈ, હા ભાઈ, અરે પગ પકડી રાખજે લે.